નમસ્તે દર્શક મિત્રો, આર્થિક અસમાનતા વિશે થોડાક મારા સૂચનો કરું છું, યોગ્ય લાગે તો સ્વીકારજો. આ આર્થિક અસમાનતા વિશે આપણને ખ્યાલ બહુ મોડો આવ્યો એમ કહું તો ચાલે. છાપામાં આવ્યું 2 દાડા પહેલાં, પણ આપણને બહુ ખ્યાલ મોડો આવ્યો. એ ક્યારે આવવો જોઈતો હતો કે જ્યારે મિસ્ટર અદાણી વિશ્વના ત્રીજા નંબરના ધનાઢ્ય બન્યા હતા, એની સામે કાળી મજૂરી કરીને કામ કરનાર ને બે ટાઈમ સારું પૌષ્ટિક ભોજન પણ મળતું નહોતું. પોતાના બાળકોને તે ભણાવી શકતો નહોતો કે સારા કપડાં પહેરાવી શકતો નહોતો. આવા દ્રશ્યો તો આપણને ઠેર ઠેર જોવા મળે છે. જેના ત્રીજા નંબરના ધનાઢ્ય પુરુષને આપણી સરકારે તમામ સરકારી સંચાલિત સેક્ટર, પબ્લિક સેક્ટર્સ હતા તે બધા પધરાવી દીધા અને તેમને સમાંતર સરકાર ચલાવવાનો જાણે કે પરવાનો આપી દીધો. આર્થિક અસમાનતા આઝાદી પહેલાં આટલી બધી નહોતી, હતી પણ આટલી બધી નહોતી જે અત્યારે હાલ છાપાની અંદર મોટો આવું બતાવવામાં આવે છે. શું કે 40% માણસો પાસે આખા વિશ્વની, આખા દેશની સંપત્તિ છે, શું નહોતું. રાજા મહારાજાઓ અને તેમના માણસો વચ્ચે કે મોટા જમીનદારો તેમના ખેત મજૂરો વચ્ચે આર્થિક અસમાનતા હતી. સામાન્ય જનતા વચ્ચે વધારે પ્રમાણમાં આર્થિક અસમાનતા જોવા મળતી હતી. સામાન્ય જનતામાં જે અમુક અમુક પૈસાદાર કુટુંબો હતો એ પૈસાદાર કુટુંબો હતો અને અમુક જે મજૂરી કરીને ખાતા હતા એ બધા મજૂરી કરીને ખાતા હતા. પણ એ સમયે ત્યાં આગળ એ વખતે પોઝિશન એવી હતી કે દરજી હોય તો દરજી એના કપડાં સીવવાનું કામ કરે, એનો આખો દરજી વાસ હોય ત્યાં આગળ આખા ગામના કપડાં સીવે. તો મોચી હોય તો એ લોકોના કપડાં સીવે, કોસ સીવે, આ છે ચામડાનું જે બધું કામ હોય એ બધું કરે. અત્યારે હાલ એ બધું નાશ થવાનું છે. એટલે એ સમયે પણ એટલી બધી આર્થિક અસમાનતા નહોતી. લોકોના અમુક જગ્યાએ તો બાંધેલા હતા કે ભાઈ દર વર્ષે આટલું આપવાનું. સામાન્ય જનતા વચ્ચે વધારે પ્રમાણમાં આર્થિક અસમાનતા જોવા મળતી હતી. રૂપિયાની કિંમત હતી.
જીવન જરૂરિયાતની ચીજોનો વપરાશ બહુ ઓછો હતો. જીવન જરૂરિયાતની, અત્યારે હાલ જીવન જરૂરિયાતની ચીજોનો વપરાશ વધી ગયો છે અને ઉપલબ્ધ પણ નહોતી. એ વખતે ટીવી નહોતા ને રેડિયો નહોતા ને આ એ નહોતું, ઘણું નહોતું. શું શિક્ષણ અને તબીબી સેવાઓ તો નામ શેષ કહી શકાય. કંઈક 3, 4, 5 ગામ વચ્ચે એક દવાખાનું હોય, એ ગાયકવાડ સરકારની અંદર, ગાયકવાડ રાજની અંદર. બાકી બીજે બધે તો શું હતી પોઝિશન એ તો રામ જાણે. આઝાદી બાદ આપણે સરકારને માથે આ એક જવાબદારી આવી હતી. કોંગ્રેસ સિવાયના બીજા આઝાદીના લડવૈયાઓ જે હતા એ લોકો સમાજવાદી વિચારસરણી ધરાવતા હતા અને સમાજવાદમાં માનતા હતા કે ભાઈ દરેકને કામ મળવું જોઈએ અને દરેકને પોષણ થવું જોઈએ. ઇવન જવાહરલાલ નહેરુના પિતા શ્રી મોતીલાલ નહેરુ પણ સમાજવાદી વિચારસરણી ધરાવતા હતા. સમાજવાદમાં આર્થિક અસમાનતા દૂર કરવાનો હેતુ તો હતો જ. તેથી કોંગ્રેસે આઝાદી બાદ સમાજવાદી ઢબની સમાજ રચના ને સ્થાન આપેલ, સોશિયાલિસ્ટ પેટર્ન ઓફ સોસાયટી. ઘણા લોકો જે જૂના માણસો હશે એ લોકોને આ ખબર હશે કે સમાજવાદી ઢબની સમાજ રચના કોંગ્રેસે કેટલું પ્રાધાન્ય આપેલું હતું. અને તે માટે જે જે કામ સરકારે કરવાના હતા કાયદા કાનૂનો દ્વારા એ ઉકેલવા માટે પ્રયત્નો પણ થયા. પણ આ બધું રાતોરાત થઈ શકતું નથી. જમીનદારી નાબૂદી ધારો, દેવસ્થાન નાબૂદી ધારો, ગણોત ધારો ઘડી અને વાવે તેવી તેની જમીન જેવા કાયદાઓ દ્વારા રાજા મહારાજાઓને અમુક જમીન આપી અને બાકીની એ લોકોએ ખેત મજૂર અને ખેડૂતોને વહેંચી આપી. આ બધાને એમને જે ખેત મજૂરો હતા થોડા જમીન માલિક થયા અને પોતાનું પોતાની રીતે પોષણ કરતા થયા. એ સમયે મોટા પાયા ઉપર વ્યાપાર ઉદ્યોગ નહોતો. કુદરતી સાધનો માંથી જે ઉત્પન્ન થાય તેનો વ્યાપાર ચાલતો હતો. જેમ કે ઘઉં, ચોખા, બાજરી, જે અનાજનું થાય ઉત્પાદન એ, પ્લસ કાપડ, જે કપાસ વાયા હોય એનું ત્યાં ત્યાં વણાટકામ થાય ને ત્યાં ત્યાં એનું બધું એ થાય, શું વણકરો એનું કામ કરતા હતા. એટલે કાપડ, ખાંડ, ગોળ, લાકડું, મધ, ચૂનો, સિમેન્ટ અને બીજા બધા ગૃહ વપરાશના સાધનો કે સાવરણી છે, આ છે, તે છે, સુડલો છે, આ બધે ગૃહ વપરાશના સાધનોનો વેપાર ચાલતો હતો. પણ કોઈ મોટો વેપાર પરદેશથી કોઈ આયાત માલનો દ્વારા કોઈ આપણા માટે દ્વાર ખુલ્યા નહોતા એમ કહીએ તો ચાલે. કર્મચારી વર્ગમાં અધિકારીઓ તેમના કર્મચારીઓ વચ્ચે પણ પગારમાં બહુ મોટું અંતર નહોતું હતું, કારણ કે અધિકારીનો પગાર સહેજે વધારે હોય જ, એ સ્વાભાવિક છે. વેપારમાં પણ ઉત્પાદક, ડીલર, સ્ટોકિસ્ટ, રિટેલ વેપારી વચ્ચે નફાનું ધોરણ બહુ ઓછું હતું. ઈસવીસન 1980 પછી ક્રમશઃ જેમ જેમ ફુગાવો વધતો ગયો તેમ મોંઘવારીનો પ્રશ્ન પણ વ્યાપક બનતો ગયો. લોકો સરકારી નોકરીને પ્રથમ પસંદગી આપતા. પહેલાં તો મિલમાં નોકરી કરતા હતા, પ્રાઇવેટમાં નોકરી કરતા હતા અને એ લોકો એનું ગૌરવ લેતા હતા કે અમે ફલાણી મિલમાં છીએ, ફલાણી જગ્યાએ છીએ, ફલાણી આ જર્મન કંપની છે ને આ ઇંગ્લિશ કંપની છે, એવું ગૌરવ લેતા હતા. પણ એ બધું ગૌરવ મટી ગયું. એ લોકો ભલે પટાવાળો તો પટાવાળો, પણ સરકારી નોકરી છે. કારણ કે લોકો સરકારી નોકરીને પ્રથમ પસંદગી આપવાનું કારણ એ કે ખાનગી નોકરીમાં શોષણ થવા માંડ્યું, બેકારી થવા માંડી કે તું ભાઈ જા, બીજાને રોકી લઈશું. એ વખતે માણસો એવા ભણેલા ગણેલા મળતા નહોતા, એટલે કે ચાલ ને ભાઈ તું બેસ, તને પગાર આપીશું વધારે, 5 રૂપિયા વધારે, પણ તું બેસ. અને એના પછી તો નોકરીની સલામતી પણ નહોતી પ્રાઇવેટમાં. બેકારીનો પ્રશ્ન વધવા લાગ્યો અને છેવટે આજની સ્થિતિએ એ પ્રશ્ન ઊભો રહ્યો કે જ્યારે કરોડો યુવાનો બેકાર છે, તેમાં તેમણે કુટુંબનું ભરણ પોષણ કેવી રીતે કરવું એક પ્રશ્ન ઉપસ્થિત થયો. તો બીજી બાજુ સરકારી નોકરી હોય કે ખાનગી હોય, તેમના માટે તેમના કુટુંબનું ભરણ પોષણ કેવી રીતે કરવું તે મધ્યમ વર્ગ માટે પણ એક પ્રશ્ન ઉપસ્થિત થયો. આ એ જ વર્ગના લોકો, આ મધ્યમ વર્ગના લોકો પોતાની સાહેબી બતાવવા વાહનો પણ ખરીદે છે, શહેરમાં નાના મોટા ફ્લેટ પણ બુકિંગ કરાવે છે અને તે પણ પોતાના વતનના ઘર અને જમીનના ભોગે.
પરદેશથી નવી નવી ટેકનોલોજીથી ભારતના કારખાના તો ધમધમવા લાગ્યા, પણ તે શોષણ થતું હતું. સરકારે નિયમો ઘડ્યા પણ તેનું કોઈ પાલન થતું નહોતું. ઇવન સરકાર જ પાલન કરતી નથી ને. સરકારે જૂની જે કર્મચારીઓને જૂની પેન્શન યોજના હતી એ બંધ કરી દીધી, એટલે સરકારી કર્મચારીઓ સલામતી ખાતર ભ્રષ્ટાચાર તરફ વર્યા, મોટા લોકો જોડે સંબંધો રાખવા મળ્યા અને ત્યાં આગળ એમને અનુભવ થયો યુઝ એન્ડ થ્રો, કારણ કે મોટા માણસો શું કરે આ બધા નાના બધા કર્મચારીઓ જોડે સંબંધો રાખે લાંબા, શું થોડું ઘણું કામ એમનું બધું કરાય અને કહે કે આવજો નુશે રહેજો. ભ્રષ્ટાચાર એટલે સુધી વર્યો કે ગામનો તલાટી કે મંત્રી મોટી મોટી રકમ પડાવવા લાગ્યો. અને આપણે છાપામાં વાંચીએ છીએ ઘણી વખતે કે તલાટી બેન લાખ રૂપિયા કે એટલાનો તોડ કરવા હતો. અર્થશાસ્ત્ર ભલે ગમે તેમ કારણો આર્થિક અસમાનતા માટે આપે કે ફુગાવો વધી ગયો, આ વધી ગયું, તે વધી ગયું, પણ એક કારણ તો દેખીતું છે કે ભ્રષ્ટાચાર અને સરકારની મહેરબાની સિવાય, ભ્રષ્ટાચાર અને સરકારની મહેરબાની સિવાય ઉદ્ધાર થતો નથી. એક બાજુ પોષણ થાય છે તો બીજી બાજુ શોષણ થાય છે. મુખ્ય બાબતો આર્થિક સમાનતાની આ કારણો છે. આજની સરકાર અમુક ઉદ્યોગપતિઓના નામ પણ લેતી નથી અને કોઈ લે કે આક્ષેપ કરે તો તેની સામે કડક પગલાં લેવાય છે. અમુક ઉદ્યોગપતિઓને તો જાણે છૂટો દોર મળી ગયો હોય એમ લાગે છે. હમણાં હમણાં યુટ્યુબ ઉપર રવીશ કુમારે આંકડો આપ્યો કે 16,930 કરોડ, 16,930 કરોડ બોલવામાં સહેલા છે, 16,930 કરોડ, પણ લખો તો ખબર પડે કે 16,930 કરોડ પછી સાત મીંડા કરો અને પછી રકમ બોલો, સમજ્યા? આટલી મોટી રકમનો ભ્રષ્ટાચાર ત્યાં આગળ ચૂંટણી ફંડમાં અમુક લોકોએ પોતાની પેઢીમાં નફો ન છતો હોવા છતાં ચૂંટણી ફંડમાં પૈસા આપેલા છે. અમુક પેઢીઓએ ફંડ આપેલ છે, પાછળથી કે આગળથી ગમે તે મેગા ઇન્ફ્રાસ્ટ્રક્ચર કે મેગા એન્જિનિયરિંગની અંદર. અને સંસદમાં કેબિનેટ, એમના ઉપર તો આક્ષેપો તો ઘણા થયેલા હતા, પણ સંસદમાં કેબિનેટ કક્ષાના મંત્રી તેનો બચાવ કરે.
પછી શું થાય? શું સરકારની મહેરબાની નથી? આ જ મુખ્ય કારણ કહેવામાં આવે અને તેની સાથે ભ્રષ્ટાચાર સંકળાયેલ છે, જે આર્થિક અસમાનતાના મુખ્ય કારણ છે એમ હું માનું છું. અર્થશાસ્ત્રીઓ જે કારણો આપતા હોય તે કાંઈ, પણ હું માનું છું કે ભ્રષ્ટાચાર અને સરકારની મહેરબાની સિવાય આ આર્થિક અસમાનતા વધતી નથી. એટલું કહ્યું હું.